અલ્યા એ, અલ્યા અલ્યા ધપો, અલ્યા અલ્યા અલ્યા, ચમ આમ લડો છો પડી આમ છેતારો કી? અલ્યા લોહી પી ગયા, લોહી આમ બે છો પણ બસો ના બરોબર આમ ધપ નહીં થાતી. શી ખબર છોકરા સી કે શેતાન? છોકરો રમે લાગ્યો હો. હું બજારમાં જઈને આવું હો.
કેમ કાકા?
ચા લેવા જાવ છે, ચા ખોડ.
ના ના કાકા,
અલ્યા
ના કાકા, મારા આબુ.
અમારે આબુ છે કાકા.
ના.
અલ્યા, પણ નહીં આબુ.
હા,
ના કાકા, ના કાકા,
અલ્યા એ, અલ્યા પણ મારે બજારમાં જાવું છે, તમને જો લઈ દઉં, હું ચા ખોડ
ના ના, મારે તો આબુ જ
ના
લેવા જાઉં છું.
છે કાકા.
કાકા, આબુ જ છે કાકા.
અલ્યા છોકરો, પણ હું બજારમાં જઈને આવતો રહ્યો.
ના કાકા, ના, મારા આબુ જ છે.
ના કાકા, મારે આબુ જ છે કાકા.
અલ્યા પણ આ છોકરીયું તો વાંદરાથી ભૂંડું છે.
ના કાકા, મારે આબુ જ છે.
અલ્યા પણ સીધા રહો
ના કાકા, આબુ જ છે.
હા
ઓપડ્યું છોકરો. એ તમારા બદલે હું પાર્લેજી લેતો આવું.
હા, ના ના
ના કાકા, ના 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 કાકા, ના.
અલ્યા પણ તમે આઈ શું કરશો બજારમાં? ઘણી વાર હોય રમો, હેડો શેંગ તડા લાવું, હેડો.
ના ના
ના ના કાકા, ના.
અલ્યા આ તો શી ખબર હવે છોકરા છે કે શું છે હોય તો આમ. હા, ઓપડ્યું છોટી છોટી બેટા, ઓ ઉભો થઈ જા બેટા, ઉભો થઈ જા. જો મારી વાત ઓભળો, હું તમારા બદલે શીંગ ચણા લાવું અને હારું હારું ખાવાનું લાવું.
ના કાકા, ના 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 કાકા, ના.
ના ના, મારે તો આબુ જ છે કાકા. હા,
ના કાકા, ના કાકા, ના.
કર્યું છે તો ભગવાન. નાના આ ડોશી, આ ડોશી જતી રહી, જતી રહી નાના એના પિયરિયામાં જતી રહી.
ના કાકા, ના.
ત્યાં છોકરાને હંગાત લઈ જવાનું કાં તો લઈને જાતી નહીં, અને હવે કોઈ કણ મિલી જઈ પણ બચારી એ શું હંગાત લઈને જાય? આવું ને આવું કરી એના મોમાના એ કોઈને બેહવા નહીં દેતા. છોકરો, હું બટી લાવું તમારા બદલે સિંગદાણા લાવું ને હારું હારું ખાવાનું લાવું, તમે કોઈ કણ રમે તો
ના કાકા, ના કાકા, ના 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 કાકા, ના.
ના ના
હારું. હેડો પૈસા આલું.
કાકા,
અલ્યા પણ તમને 10 રૂપિયા આલું, ટીકડા
ના કાકા, ના કાકા, ના
ના ના, એ તો કાકા
ખાજો.
ના ના
આબુ જ છે કાકા. ના ના ના
અલ્યા તારી એ અલ્યા તારી આ મને મહી નાખી.
ના ના, મારે તો આબુ જ છે કાકા.
અલ્યા એ કળ કરો.
ના કાકા, ના.
હા,
અલ્યા આ છોકરા મારા ઉડશે, મને એક દાડો મહી નાખી અને મારી ડોશી રોડી જાય. આ ધમ મારો જીવ લઈ જાય. અલ્યા છોડો અલ્યા.
ના કાકા, ના.
50 રૂપિયા આલો કાકા.
50 રૂપિયા હંગાત નહીં લઈ તું પાછો.
હા,
આ લ્યો 50 રૂપિયા.
મારા પાટણ ની આલુ પાહો લાગજે પા.
મારા
નાઈ
એ એ આ મરી ગયો.
ના મારા.
એ લા અલ્યા લપ કરો કી, કરો કી.
ના ના, મારા છે.
અલ્યા આ દુકાને જઈને અડધા અડધા વાપરજો, 25 25 રૂપિયા.
ના ના, મારે તો હાથી જ આબુ છે કાકા.
લે પણ હાલ તરત તો પૈસા આલ્યા.
ના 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 ના
ના કાકા, ના.
એ બેટા બાબલા, એ છોટિયા, અલ્યા મારા છોકરા મોની તો કી યાર.
ના
ના કાકા,
એ છોકરા, લે ચમ આમ કરો હો?
ના, મારે તો આબુ જ છે કાકા. હમ હમ
અલ્યા એ લે પણ હું એકલો જઈને આવતો રહું.
ના
ના ના
લે પણ 50 રૂપિયા આલ્યા તો આવું ના હોય આમ.
કાકા, ના. ના કાકા,
ના ના, મારે તો આબુ જ છે.
લે એક તો હતો કોમરેડ કેટલી ગળા તમારે નાટક હે?
ના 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 ના, જપ નહીં થતી, જપ નહીં થતી.
ના કાકા, ના કાકા, માં ના કાકા, ના કાકા, ના ના કાકા, ના
એ ભૂલુભા, શું કરો લ્યા?
હા,
ગોડા થઈ ગયા, મારી નાખશો છોકરાને.
ના કાકા, ના
અલે તો મારી નાખું તો નાખું, શું કરું હું? કંટાળી ગયો વાયરાથી, કંટાળી ગયો. નાના, અલે પણ બજારમાં અંગાત થઈ છે.
કેમ? અરે પણ લઈ જાઓ બજારમાં, તમે શું હતો?
અલે આ મને કોઈ વધો નહીં, પણ બજારમાં લઈ દઉં તો આ શું કરી છે ખબર છે?
હા,
એક જણો હવે રમેકડાની દુકાન આવે તો રમેકડું ગોતે, અને એક જણો કે મારા કોઈ ખાવું છે, અને પછી હું ના લઈ આલું ને તો એક ઓમ ઉડે ને એક ઓમ ઉડે, મારા કના ચીડે ઉડવાનું.
પણ ગમે તે એક રમેકડું લઈ આવજો અને કોઈ ખવડાવી નાખજો સિંગ ચણા લાઈન.
એટલે પણ નહીં મોનતા. આ તો જે ભાડી બધું લેવું હોય છે ને, તમને મારી ડોશીની તો ખબર છે કે એટલે આ મહી નાખે મહી ડાચણી જેવી છે.
આ તો છોકરા લઈ જવા પડે બજારમાં.
એટલે પણ વાઈન શું લઈ જાય આ છોકરા નહીં, આ તો શેતાન છે.
જોજો રઘુબા, મારા કાકા મને લઈ લઈ જા
એ લઈ જા લ્યા.
સીધો રે, એટલે પણ સીધો રે કે
હાલ તરત મારી માની શકન પગ ભાજી નાખો મારો. આ તો બહુ વચી તરી.
શું છું?
કોઈ નહીં, આ તો આ તમારા છોકરા બહુ વચી તરી તમે કીધું.
તો એક કામ કરો, તમે ઘણી વાર વાઈન ફોન લઈને વાયકણ બેહાડો અને હું વાયન બજારમાં જઈને આવું, બરાબર?
હા હા હા, પણ તમારાથી નહીં ફોલા તો મારથી જ ફોલાય.
ના કાકા, ના મામા,
એટલે આ મોની જાહી,
એટલે ના મોની મારતી.
મારી વાત સાંભળો. જુઓ, રઘુ કાકો છે ને, તમે રમવા લઈ જાહી હમણે ગોમો લઈ જાઓ તમે.
હું તો રમવા લઈ જુ યાર.
એટલે બોલો કી હું લેવા બોલો કી.
આ લઈ જાય રમવા બેસ.
એટલે આ એક તો પગમાં બેઠાણું છે બસ.
એ છોકરા, હું તમને રમવા લઈ જાય, તમે જો ભૂલુભા બજાર જતા હો.
હારું હો, રમાડજો હો.
ઓય રમે જો તમે, હું આઈ બી આવું. એ લે પાછો આય લ્યા.
એ પડી પડી બટાઈ, તું જા પીલે. એ મારી વાત હોભળ જોયા. એ ગેલુબા, કીધી તમે કેન્ડીઓ લાવો છો હારી હારી, હીરી ખવડાવજો ને.
લ્યા ઓયન તો કોઈ હું નહીં લાવતો હારી હારી કેન્ડીઓ નહીં લાવતો.
એટલે લાવો છો કે યાર? એટલે લાવો હો એમ કો.
લ્યા નહીં લાવતો. એટલે નથી જાવું હોય ઓય રમે રમે જા કીધું.
એટલે બેહો બેસ બેસ
એટલે
બેસ.
અરે મરી જાય.
તો એટલે પણ એવો કંટાળો આવે છે ને, બહુ રીસ ચડે છે. વાપર્યું રઘુબા, તમે વાઈન મેગી બનાવીને ખવડાવજો હો પાછા.
હા બોલો. હારું, તમે બજાર જતા જો, ઈન મેગી બનાવીને હું ખવડાવી દે.
એ છોકરો તમને આર્યા મેગી બનાવીને ખવડાવશી.
કાકા કહેજો પા ખવડાવી પા.
હારું હારું ખવડાવશી, ખવડાવશો.
ખવરાયો ખવરાયો બસ.
હા બસ.
હા,
મારા ઓળશા ચેડ નહીં આવતા કે? ના ના રમેશી.
મેગી બનાવી આલો મને.
એટલે હાલ ની હાલ તમે રમો, પછી મેગી બનાવી આલું હું. હાલ રમે તો હું હાલ બેહું હોય કણ.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.
બાપા રે, મારી નાખ્યો ભોલુભા. બાપા બૈડા તોડી નાખ્યા. ચમ ચમ આમ કહે થયા છો, આમ રસ્તો જોઈને હેડો કી.
આય અલ્યા કહી નહીં કે તમે ચોથી આયા હો મે.
મને તો કમર ચડી ગયા હી ભાઈ.
અલ્યા ઊભા થો.
એટલે હું ભૂંડડા ભૂંડડા વાહે પડ્યા કે હું?
એટલે ભૂંડરા વાહે નહીં પડ્યા, મારા પેલા બે છોકરા નહીં ભૂંડ જેવા, જો આ જપ કરવા દીસી.
અરે બૈડા તૂટી ગયા આખા ભજન ની તો.
અલ્યા એટલે આ તો હું ભજન જેવો થઈ ગયો છું, શું કરું કહો? મારા છોકરા ચીડે થયા હતા, તમને ખબર તો છે મારા છોકરા ચીવા છે.
કેમ છો જાતા હતા
એટલે આ બજારમાં જતો તો ચા ખોટ લેવા, અને એમાં અંધારું થતું હતું, છોકરા નતા હેડવા દેતા.
હતે?
તે પછી નેઠ નેઠ પેલા રઘુબા પાસે મેલીને આયો અને પછી ઉતાવળમાં ઉડતો તો તમે હોમાં આવી ગયા.
પણ હોમું જોવાનું તો રાખો, લગીર જોવાનું તો રાખો.
એટલે મારી નજર ના પડી, શું કરું કો?
શું યાર, તો તમારું હાથી જેવડું શરીર હમણાં મારા ઉપર પડ્યા તો મારું શું થોત યાર?
મારા બાપને હમ ભાઈ ના પડું યાર.
શું એટલે પડતો તો કરે ને તો બાકી ના પડું યાર.
તમે યાર જેવી વાત કરો યાર, તમારા ઉપર ના પડું યાર.
એ કેવા માણસ હો તમે તો યાર. આન કર્યા પડ્યા હોત તો
એટલે પડતો હશું યાર.
બબડો ભૂલુભા બજારમાં જો હન તો મારા માટે એક ડઝન કેળા લેતા આવજો.
હા, ઓ બજારમાં જઉં છું. હા, એટલે હા તારી મારો ઓળખ્યો, આ તો ધક્કો મેલ્યો એ મફતિયામાં પટાવાનું કરે શકશું. હા તણ પૈસા?
પૈસા તો હાલ ક્ષેત્રમાં નહીં લાવ્યો યાર, ઘેર પડ્યા. હું હજી તમને આલ દેવો. કેળા હાલવા આવશો કે અમે હાલવા આવશો કે લેવા આવું કળ?
હા ના ના, તમે લેવા આવજો.
હાલ તાણી હાલ દેવો પૈસા યાર. એમાં હું
હા તો પૈસા લઈને આવજો પાછા. હોય
વિશ્વાસ નહીં અમારા ઉપર યાર. ભલા માણસ જેવી વાત કરો યાર તમે તો.
ના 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 ના, પૂરો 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 વિશ્વાસ છે યાર.
ના ના યાર, પડોશી કહો
તમે મારા ભાઈબંધ છો યાર, ભાઈબંધ છો, વિશ્વાસ છે પૂરો.
તાણી. હા તાણી.
તો હું હેડું હો તાણી, અંધારું થાય છે પાછું.
હા જો અમારા માટે ભૂલતા ના પાછો.
હા ના ભૂલું, એકના બે ડઝન લાવો એમ તો શું વાત કરો તમે.
હા એમ તાણી. મારો બડો આ તો પડોશી છે કે શું કે પનોતી છે?
હા.
વિશ્વાસ તો ગતું કરતો જ નહીં. ના ના, જો એના એક ડઝનના કેળાના પૈસા લઈને જતા રહેતા હોય. ના, અમે તો પાલટી થઈ જતા હોય. ના ના, મારે ઓળખે ભૂંડ ગોળ ભેટું મારી હો પાડ્યો છે ને મન તો ડાગ બાગ તો પડ્યો નહીં કે લુગડે બુગડે નકર ડોરકી મારી બેટું માં તો ભૂગડા બાફે થાય.
તો આય આવી તારનું બેઠું એક મેગી એ બનાવી આલતું નહીં. ઓય મેગી બનાવી આલ.
ઓ બાપા રે, અલ્યા શું છે અલ્યા, તાર મારી નાખશો તમે.
મેગી બનાવી આલ, મેગી બનાવી આલ.
અલ્યા અલ્યા પણ મેગી, અલ્યા પણ હોભળો ખરા, આ એનો મેગી જેવા બાલ છે ને મેગી ખાવી છે.
મેગી બનાવેલો, મેગી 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 બનાવેલો, મેગી. મેગી બનાવેલો, મેગી.
નહીં બને યાર, નહીં બને યાર મેગી. કવાય કને આવડે છે મેગી તો બને આલું. અલ્યા આ દળાવજી હું મારા કાકાનું નહીં ખમ્યો ને આ જેણા ટેણિયાનું ખમું. હું અમે તો ભૂણું બાકી યાર. મારા હું પડે તો મરી રહો. આ રઘુબા આજે ગોદરે નોમ ચાલે આપણું.